શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીનું નામ સ્મરણ કરી આજના સત્સંગની શરૂઆત કરીએ. સત્સંગની શરૂઆત કરીએ તેની પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજે આપણે આ સત્સંગમાં સાચા બોલા ચોરનો પ્રસંગ જોઈશું. શ્રી ગુસાઈજી એકવાર દિલ્હી પધારેલા. ત્યાં પધરામણીઓ થઈ, વૈષ્ણવોની ઘણી ભેટો આવી. વળી એક વૈષ્ણવે તો આવીને પોતાનો દાગીનાનો ડબ્બો શ્રી ગુસાઈજીને સોંપ્યો. મહારાજ, મારે આપની સાથે ગોકુલ આવવું છે. મારું આ જોખમ આપની પાસે રાખો તો સારું. ગોકુલ જઈને હું લઈ લઈશ. એની પત્ની યાત્રામાં સાથે આવવાની હતી, એના એ દાગીના હતા. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે ભલે મૂકી જાઓ. હવે બન્યું એવું કે એ રાત્રે આપના મુકામમાં બે ચોર ઘૂસ્યા. શ્રી ગુસાઈજી પોઢેલા પણ જાગતા હતા. શ્રી ગુસાઈજી જોઈ રહ્યા હતા કે ચોર ચાંદીના પાત્રો, રોકડ રૂપિયા બધું ભેગું કરી રહ્યા છે, પણ પોતે કશું બોલતા નથી. ઉચકી શકાય એટલો મોટો પોટલો બાંધીને ચોરે પોતાના સાગરીતને માથે ઉપડાવ્યો, પછી એને રવાના કરી દીધો. તો પણ શ્રી ગુસાઈજી કંઈ બોલ્યા નહીં. વળી પાછો એ બીજો માલ શોધવા લાગ્યો. લોભને કંઈ થોભ થોડો હોય. શોધા શોધ કરતા પેલા દાગીનાનો ડબ્બો એના હાથમાં આવી ગયો. પરદેશમાં તેજુરી ક્યાંથી હોય? હવે તો મોટો તડાકો પડ્યો. એ લઈને એ બહાર જવા લાગ્યો ત્યાં જ શ્રી ગુસાઈજી ઊભા થઈ ગયા. એ ડબ્બો ઝડપીને લઈ લીધો અને કહ્યું, અરે મૂર્ખ, આ તો પારકી અનામત છે, એ ન લઈ જવાય. બીજું બધું તો અમારું હતું, એનો પોટલો રવાના કર્યો, એનો વાંધો નથી. હવે છાનો માનો ભાગી જા, નહીં તો પકડાઈ જઈશ. પોતાની સંપત્તિ બાબતમાં પોતે આટલી ઉદારતા બતાવી, પણ દાગીના લઈ જવા દે તો મૂકનારને કેવું લાગે? એ વૈષ્ણવને કદાચ આપના ઉપર અભાવ પણ આવી જાય. રખેને ઓળખવા માટે તો આ યુક્તિ નહીં કરી હોય, એટલે ચોરને રોકવો પડ્યો. ચોર તો સ્તબ્ધ થઈ ગયો, આપની સામે જોઈ રહ્યો. અરે, આ તે કેવા મહાપુરુષ છે કે જાણે છે કે મેં એમનો હજારોનો માલ રવાના કર્યો તોય રોકતા નથી, પોતાના માણસોને જગાડતા પણ નથી. ચોરીઓ તો જિંદગીમાં ઘણી કરી, પણ આવું કોઈ મળ્યું નથી. એના મનમાં ઉથલ પાથલ થઈ રહી હતી. વળી વિચાર આવ્યો કે આ તો મોટા સજ્જન છે, પણ હવે બીજું કોઈ જાગશે તો પકડાઈ જઈશ, માટે જલ્દી અહીંથી ભાગવું જોઈએ. રંગલાએ બોલ્યા ચાલ્યા વિના ત્યાંથી ચાલતી પકડી. ગુપચુપ પોતાના ઘરમાં પેસી ગયો.
અને સૂઈ ગયો. પણ ઊંઘ શેની આવે? શ્રી ગુસાઈજીનું સ્વરૂપ એની નજર સમક્ષ તરી આવતું હતું. મનમાં મંથન ચાલતું હતું. કદી નહીં ને આજે એને ભારે પસ્તાવો થઈ રહ્યો હતો. અરે, આવા મહાપુરુષને ઘેર મેં ચોરી કરી, હું ક્યાં છૂટીશ? શ્રી ગુસાઈજીનો અલૌકિક પ્રભાવ એના મન પર અસર કરી રહ્યો હતો. આમે દુષ્ટોના મનના કંઈક ખૂણામાં પાપનો ડર તો હોય જ છે. પેલો પોટલો એક બાજુ મૂકીને સાગરીત સૂઈ ગયો હતો. એને તો ઊંઘ આવી ગઈ હતી, પણ રંગલાને ચેન ન પડ્યું. સવાર થતાં જ એ ઉઠ્યો, પોટલો ઉપાડીને આવ્યો શ્રી ગુસાઈજી પાસે. ભાર માથેથી ઉતારીને મૂક્યો અને શ્રી ગુસાઈજીના ચરણોમાં પડ્યો અને વિનવવા લાગ્યો, મહારાજ, આ બધું આપનું છે, સંભાળી લ્યો. હું આપનો અપરાધી છું. મેં આખી જિંદગી આ ધંધામાં ગાળી છે, પણ કદી આજના જેવો પસ્તાવો થયો નથી. મને લાગે છે કે આપ સાધારણ માણસ નથી, ઘણા દયાળુ છો, મહાપુરુષ છો. નહીં તો અત્યારે હું જેલ ભેગો થઈ ગયો હોત. પ્રભુ, હવે હું આપના શરણમાં પડ્યો છું. મારો કે તારો જે કરવું હોય તે કરો. સામે બેઠેલા વૈષ્ણવો આશ્ચર્યથી બધું સાંભળી રહ્યા હતા. શ્રી ગુસાઈજી મંદ મંદ મુસ્કાઈ રહ્યા હતા. અલૌકિક સામર્થ્યથી પોતે જાણતા હતા કે આવું જ પરિણામ આવવાનું છે. એ ચોર પણ મૂળમાં તો દૈવી જીવ હતો. લીલામાં એ તુરંગા ગોપ હતો. મનસુખા સાથે એ પણ માખણચોરી લીલામાં સામેલ રહેતો. એને અહીં પણ ચોરી જ સૂઝે ને. વળી ગમે તેવો જીવ પણ સંગ દોષથી ક્યાં નથી બગડતો. છીત સ્વામી સોનેરી ટોળીના સરદાર ક્યાં નહોતા બન્યા? શ્રી ગુસાઈજીના સંપર્કથી એ દુષ્ટતા દૂર થયેલી. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ખરેખર તને ખૂબ પસ્તાવો થાય છે, ચાલો સારું થયું, સુધરવાનો આ જ માર્ગ છે. વળી રંગલા, તું કહે છે કે હવે મારો કે તારો, તો મારવાનું અમે શીખ્યા નથી અને તારવા માટે તારા જેવા ચોરને અમે શરણે કેવી રીતે લઈએ? તું પાપ કર્મ કરે છે. બીજાનું ભલું કરવું એ પુણ્ય કાર્ય અને દુઃખ થાય એવું કરવું એ પાપ કાર્ય. તું જેનું ચોરે એને કેટલું દુઃખ થાય, કેવી પીડા થાય. વળી તું પકડાઈ જાય, તને કચેરીમાં હાજર કરે ત્યારે તું જૂઠું પણ બોલે ને. અસત્ય એ પણ મોટું પાપ છે. ચોરીનો ધંધો છોડે તો અમે તને શરણે લઈએ. રંગલો ગડગડો થતા બોલ્યો, મહારાજ, આપ બીજું જે કહેશો તે કરીશ, પણ ચોરી તો મારાથી મુકાશે નહીં. માર ખાઉં, જેલમાં જાઉં ત્યારે ઘણી વાર મનથી નક્કી કરું છું કે હવે આ ધંધો મારે નથી કરવો, પણ પાછો થઈ જ જાય છે. શું કરું પ્રભુ, મારો સ્વભાવ જ એવો ઘડાયો છે. શ્રી ગુસાઈજી હસ્યા.
એમ એવું છે ત્યારે બીજો રસ્તો બતાવું. તું બે નિયમ લે. એક તો એ કે કોઈ ગરીબ કે સાધારણ માણસને ત્યાં ચોરી ન કરવી. બહુ પૈસાદાર હોય એનું ચોરાય તો એને જાજુ દુઃખ ન થાય. બીજો નિયમ એ કે જે કર્યું હોય તે સાચે સાચું કહી દેવું, પછી જે થવાનું હોય તે થાય. રંગલાએ કહ્યું, ભલે મહારાજ, બંને નિયમ લીધા, આપની કૃપાથી પૂરેપૂરા પાળીશ. હવે તો આપનો સેવક કરશો ને? શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. અષ્ટાક્ષર મંત્ર આપ્યો અને કંઠી પહેરાવી દીધી. રંગલાએ આપને કંઈક ભેટ ધરી પછી દંડવત કરીને ત્યાંથી ચાલ્યો. થોડા દિવસ તો જેમ તેમ કરીને મનને રોક્યું, પણ પછી રહી ન શક્યો. ચોરીની તલપ લાગી. ચાહ કે અફીણ કે દારૂના વ્યસનીને લાગે તેવી ચોરી એનું વ્યસન થઈ ગયું હતું. એણે વિચાર્યું, ક્યાં જઈશું? તો કે રાજાના મહેલમાં ચોરી કરીએ, એમાં આપણો નિયમ સચવાશે. તો બાજુના શહેરમાં ઉપડ્યો. ત્યાં રાજાનો મહેલ હતો, તે જોઈ આવ્યો. પછી વિચાર આવ્યો કે રાત્રે તો મહેલમાં અનેક ચોકીઓ હશે, અંદર પેસવા કોણ દેશે? ઘણો વિચાર કરતા એક યુક્તિ સૂઝી. બજારમાં ફરતા ફરતા એક દુકાન શોધી કાઢી. નાટકવાળાઓ માટે ત્યાં ડ્રેસ મળતા હતા. સરસ કોઈ જામો લીધો, સાથે ખોટા મોતીના કડા અને બીજો સામાન લીધો. રાત્રે કોઈ એકાંત જગ્યા શોધીને ત્યાં જામો, કડા વગેરે પહેર્યા. ઠાઠ માઠ કરીને રાજકુમાર જેવો સરસ વેશ બનાવ્યો. પછી ઉપડ્યો રાજાના મહેલ તરફ. હિંમતથી એ અંદર ચાલ્યો. દરવાન પૂછે છે કે તમે કોણ છો, કેમ જાઓ છો? રંગલો હસતા હસતા કહે છે, તને શું દેખાય છે? જો, હું ચોર છું અને ચોરી કરવા જાઉં છું. દરવાને જાણ્યું કે આ તો કોઈ મોટો માણસ છે, રાજા સાહેબે બોલાવ્યો હશે ને મળવા જતો હશે, આ તો મારી મસ્કરી કરે છે. એણે એને જવા દીધો. આગળ બીજી ચોકીઓ પણ એને એ જ રીતે વટાવી. સાચું બોલતો બોલતો આગળ વધે છે. ભગવાનને એનો ટેક નિભાવવો હશે તે દરવાનોની બુદ્ધિ ફરી જાય છે. સૌ એને આગળ જવા દે છે. છેવટે રાણીના ઘરેણા ઘર પાસે પહોંચ્યો. તાળું ખોલવાની કરામત તો એની પાસે હતી જ. અંદર જઈને રાણીના દાગીના ઝડપ્યા. ગજવામાં ભરીને એ થોડી વારમાં પાછો ફર્યો. દરવાને પૂછ્યું, કેમ આટલી વારમાં પાછા? રાજા સાહેબ મળ્યા? કઈ વાત થઈ? રંગલો કહે છે કે હું તો ચોરી કરવા ગયેલો ને, ચોરી કરતા વાર શી લાગે? તે કોઈ વાર ચોરી કરી જોઈ છે? દરવાન સમજ્યો કે આ તો મને બનાવે છે, કોઈ ચોર આવું કદી બોલે?
રંગલો સહી સલામત પોતાને મુકામે પહોંચ્યો. કપડાં બદલી અને સૂઈ ગયો. વિચારે છે કે હાશ, બંને નિયમ પાળ્યા તોય ચોરી કરવા મળી. માણસ હિંમત કરે તો ભગવાન મદદ કરે. ગુરુ પ્રતાપે હું ખરેખર ફાવી ગયો. આટલું ધન તો કોઈ ચોરીમાં મળ્યું ન હતું. એને નિરાંતની ઊંઘ આવી ગઈ. સવારે મોડો જાગ્યો ત્યાં તો બહાર શોર બકોર થતો હતો. રાજાનો દીવાન પગેરું શોધાવતો પોલીસો સાથે બહાર આવીને ઊભો હતો. દીવાને પૂછ્યું, કેમ રાજાના મહેલમાંથી રાત્રે દાગીનાની ચોરી તે જ કરેલી કે? રંગલો કહે છે કે હાસ તો, જુઓ ને, રાણી સાહેબના દાગીના મારી પાસે જ છે. દાગીના એને બતાવી દીધા. દીવાન કહે છે, ચાલ મારી સાથે આ દાગીના લઈને. રંગલો ચાલ્યો. રાજા પાસે એને હાજર કરવામાં આવ્યો. રાજા પૂછે છે, અલિયા, તારી આટલી બધી હિંમત, તે મારા મહેલમાં ચોરી કરી, તને કોઈએ રોક્યો પણ નહીં? રંગલો કહે છે, રાજા સાહેબ, હું તો તમારા દરવાનોને કહીને જ અંદર આવ્યો હતો કે હું ચોર છું અને ચોરી કરવા જાઉં છું, પણ કોઈએ મારી વાત માની જ નહીં, મને આવવા દીધો. કેવા મૂર્ખા દરવાનો રાખ્યા છે. રાજા વિસ્મય પામ્યો. આવો હિંમતવાન માણસ ચોરી કરવા છતાં સાચું બોલે છે, આ તો બધું નવાઈ જેવું. દીવાન કહે છે, મારી પાસે પણ સાચું બોલી ગયો, તરત દાગીના બતાવી દીધા, આ કેવો ચોર? રાજા પૂછે છે, અલિયા, તારું નામ શું? મારું નામ રંગલો, એણે ઉત્તર વાળ્યો. રંગલા, આવી અજબ હિંમત તારામાં ક્યાંથી આવી? કયા ગુરુનો તું ચેલો છો? કોણે તને આવો અજબ કિસ્સો શીખવ્યો? રાજા સાહેબ, કિસ્સો તો મેં જ શોધી કાઢ્યો છે, પણ હિંમત આપનાર મારા ગુરુ શ્રી વિઠ્ઠલેશ છે. એમણે મને બે નિયમ લેવડાવ્યા. ચોરી કરવી તો પૈસાદારને ઘેર જ કરવી અને પાછું જૂઠું બોલવું નહીં. રાજાજી, મારા ગુરુ મહાપ્રતાપી છે. એમના બંને નિયમ પાડીને જ મેં ચોરી કરી છે. પછી હું શા માટે ડરું? હવે આપને જે શિક્ષા કરવી હોય તે કરો, હું ક્યાં ના પાડું છું? રાજા વિચારમાં પડી ગયો. આવો અજબ માણસ મળવો મુશ્કેલ છે. કેવી શ્રદ્ધા, કેવું નિયમ પાલન, સાથે સાથે કેટલી ચાલાકી. રાજાએ એને ઊંચા હોદ્દાની નોકરીએ લગાડી દીધો. એનું જીવન સુખી થઈ ગયું. પછી પાછો શ્રી ગુસાઈજીના દર્શને આવ્યો. બનેલી બધી વાત કરી. શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. એ સાચો વૈષ્ણવ બની ગયો. સિદ્ધાંત નવનીતના સિદ્ધાંતો જોઈએ. આ કૃપા માર્ગમાં ગમે તેવા દોષવાળા જીવનો પણ અંગીકાર થાય છે. પ્રભુ ક્ષમા કરે છે અને સુધારી લે છે. શરણનો પ્રતાપ ઘણો મોટો છે. પાપ એટલે શું? તો કે કોઈએ વ્યાસ ભગવાનને પૂછ્યું કે વ્યાસજી, આપના રચેલા પુરાણો અને ગ્રંથો એટલા બધા છે કે વાંચતા પાર ન આવે, તો આચરણ કેમ કરીને થાય? માટે કૃપા કરીને ટૂંકમાં ધર્મનો ઉપદેશ આપો.
ત્યારે વ્યાસજી બોલ્યા કે શ્લોકાધેર્ન પ્રવક્ષ્યામિ યદુક્તમ શાસ્ત્ર કોટિભિ પરોપકારસ્તુ પુણ્યાય પાપાય પરપીડનમ. એનો ભાવાર્થ છે કે કોટી શાસ્ત્રોમાં જે કહેલું છે તે અડધા જ શ્લોકમાં કહું છું કે બીજા ઉપર ઉપકાર કરવો, બીજાને સુખ થાય તેમ કરવું એ પુણ્ય, પરપીડન એ જ પાપ. અહીં શ્રી ગુસાઈજીએ એ જ વાત આ ચોરને સમજાવી. સત્યનો આગ્રહ પણ અનેક દોષોને નિર્મૂળ કરવામાં સહાયક થાય છે. તો વૈષ્ણવો, અહીં આ સત્સંગને પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.